નડિયાદની SNV સ્કૂલે વર્લ્ડગ્રેડ સાથે કરાર કર્યા, આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટીનો લાભ મળશે. નડિયાદની SNV ઇન્ટરનેશનલ સ્કૂલે વિદ્યાર્થીઓને વિદેશની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓમાં અભ્યાસની તક પૂરી પાડવા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. સ્કૂલે સિંગાપુર સ્થિત વર્લ્ડગ્રેડ સંસ્થા સાથે ભાગીદારી કરાર કર્યા છે. આ કરાર અંતર્ગત ખેડા, આણંદ જિલ્લા સહિત ચરોતર વિસ્તારના વિદ્યાર્થીઓને પચાસથી વધુ આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીઓમાં અભ્યાસની તક મળશે. રિપોર્ટર નરેશ ગંધવાણી, nadiad.
સૌને નમસ્કાર, સૌને જય મહારાજ. S N V International School, S N V Group of International School છેલ્લા વીસ વર્ષથી nadiad રિજિયનમાં એજ્યુકેશન, ઇન્ટરનેશનલ લેવલનું એજ્યુકેશન પ્રોવાઈડ કરી રહ્યું છે. પણ આજે સમાજમાં આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો ગ્રેજ્યુએશન લેવલ માટે બહાર ભણવા માટે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુકે જતા હોય છે અને એમાં ઘણી બધી વખતે મોટા ભાગના કેસીસમાં એક સર્વે પ્રમાણે પંચ્યાસી ટકા લોકો સાદી પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લઈ અને ત્યાં સેટલ થતા હોય છે, જેના કારણે એ લોકો ત્યાં કેરિયર બનાવી શકતા નથી. બીજું, એમને ટ્રાન્ઝિશનમાં પણ ઘણી બધી તકલીફ પડે છે, કારણ કે સત્તર, અઢાર, ઓગણીસ વર્ષનો છોકરો ત્યાં જાય, નવી ભાષા, નવું ખાવાની તરીકા, નવા નેબરહુડ, એટલે એ છોકરાઓ માટે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. અને પછી છેવટે ત્યાં જઈ અને એમને ઘણો સંઘર્ષ અને ઘણી બધી વખતે ઇલીગલ પ્રવૃત્તિઓ જેવી કે કેશ જોબ અને એમાં ઇન્વોલ્વ થવું પડતું હોય છે. આ બહુ એક કોમન ફિનોમિના છે nadiad Anand માટે. એટલા માટે એસએનવીએ આજે વર્લ્ડગ્રેડ જોડે ટાઈ કર્યું છે. વર્લ્ડગ્રેડ એ પોતે વર્લ્ડની ચાર કોન્ટિનેન્ટલ, યુએસ, યુકે, એશિયા અને કેનેડા જેવા વિવિધ ડેવલપ કન્ટ્રીઝની ફિફ્ટી પ્લસ યુનિવર્સિટીઝ જોડે એ કરારબદ્ધ છે. અને એ વર્લ્ડગ્રેડ પોતે એક સિંગાપુર બેઝ એકેડેમિક કંપની છે, જે બે હજાર સત્તર સાલથી, બે ટુ થાઉઝન્ડ સેવન્ટીનથી અસ્તિત્વમાં છે. એમના થકી આ nadiad nadiad Anand રિજનના જે છોકરાઓ છે, જેમને બહાર વિદેશ ભણવા જવાની ઈચ્છા છે, એ લોકોને ટોપ યુનિવર્સિટીમાં એડમિશન મળે. પેલા પંચ્યાસી ટકામાં નહીં, ગમે તેવી ફાલતુ ટોપ યુનિવર્સિટીમાં એડમિશન મળે એના માટેનો આ પ્રોગ્રામ છે. બીજી વસ્તુ કે જ્યારે એ લોકો એ ટોપ યુનિવર્સિટીમાં એડમિશન લે છે ત્યારે એ પણ જરૂરી છે કે એમને મિનિમમ ખર્ચો આવે. એટલે આ યુનિવર્સિટી વર્લ્ડગ્રેડ થકી એક વર્ષનું ભણતર એ યુનિવર્સિટીમાં એડમિશન મળ્યા પછી મળશે નડિયાદમાં એસએનવી સ્કૂલમાં. એટલે વર્લ્ડગ્રેડના આપણે ઓફિશિયલ સ્ટડી હબ પાર્ટનર છે. આપણે સ્ટડી કેમ્પસ એસએનવીમાં લોન્ચ થઈ રહ્યું છે, જેનું આજે આપણે કરારબદ્ધ થયા છે વર્લ્ડગ્રેડ જોડે. એટલે એનાથી વિદ્યાર્થી એક વર્ષ અહીં ભણશે, એને ટ્રાન્ઝિશન સરળ થશે, એને ઘણું સસ્તું પડશે, સારી યુનિવર્સિટીમાં એડમિશન લેશે, એટલે એને કેરિયર બનશે. એટલે જે વિદ્યાર્થીઓને ફોરેન ભણવા જવું છે એને ઓછા ખર્ચે સારી યુનિવર્સિટીમાં સારી કેરિયર બને, બરાબર, એના માટેનો આ પ્રોગ્રામ છે અને એના માટે આજે આપણે વર્લ્ડગ્રેડ યુનિવર્સિટી જોડે કરારબદ્ધ થયા છે.
સર, એસએનવી નો સ્ટુડન્ટ જ આમાં અ, લાભ લઈ શકશે કે આઉટ સ્ટુડન્ટ પણ લઈ શકશે?
ડેફિનેટલી નડિયાદ આણંદ રિજિયનના બધા સ્ટુડન્ટ એસએનવી સોરી એસએનવી થકી વર્લ્ડગ્રેડ જોડે જોડાઈ શકે છે. એનો એક મોબાઈલ નંબર છે એ અમે આપીએ છીએ. વિદ્યાર્થીઓ ડાયરેક્ટ પણ એ નંબર પર કોન્ટેક્ટ કરી અને આ પ્રોગ્રામનો લાભ લઈ શકે છે.
जी नमस्कार, मेरा नाम अमित गर्ग है। मैं वर्ल्ड ग्रैड का मैनेजिंग डायरेक्टर हूँ। वर्ल्ड ग्रैड, जैसे विपुल भाई ने बताया, एक सिंगापुर बेस्ड एकेडमिक ऑर्गेनाइजेशन है। हमारा सबसे बड़ा फोकस है क्वालिटी पे, कि हम कैसे क्वालिटी संस्थाओं के साथ जुड़ें, भले हमारे यूनिवर्सिटीज़ हों, भले हमारे स्कूल पार्टनर्स हों। अ, अगर आप S N V group of schools के बारे में देखो, एस एन वी इंटरनेशनल के बारे में देखो, बिटवीन बड़ौदा एंड अहमदाबाद ये एक एक लौता ऐसा स्कूल है जो इंटरनेशनल करिकुलम के तरीके से पढ़ाता है बच्चों को, उस टाइप की शिक्षा देता है बच्चों को। और जब हमारी विपुल भाई से बात हुई, उनका और हमारा जो वेवलेंथ था बच्चों के क्वालिटी को लेके, एक यूनिवर्सिटीज़ के क्वालिटी को लेके, बच्चों के लिए क्या अच्छा है उस बारे में, वो जो उनका और हमारा वेवलेंथ था बिल्कुल मैच हो रहा था। इसीलिए हमने डिसाइड किया कि इस रीजन के लिए, nadiad Anand रीजन के लिए हम एस एन वी इंटरनेशनल को हमारा स्टडी सेंटर बनाएंगे और विपुल भाई और उनके टीम के साथ जुड़ेंगे।
अच्छा सर, वो वर्ल्ड ग्रेड कब उनका फाउंडेशन हुआ, कितने स्टूडेंट वर्ल्ड वाइड इसमें एडमिशन ले और अ, सबसे बड़ी बात, कितने कोर्सेज और कैसे कैसे कोर्सेज है इसमें?
जी जी सो वर्ल्ड ग्रैड जो हमारी पेरेंट कंपनी है लिंक, इसका फाउंडेशन हुआ ट्वेंटी सेवनटीन में। World grad as a brand हमने ट्वेंटी ट्वेंटी वन में इंट्रोड्यूस करा। लिंक की तरफ से हमने आज तक तीस हज़ार के ऊपर बच्चे पढ़ाए हैं और हमारे पास आठ सौ टीचर हैं पूरी दुनिया में। आ, ये हमारा जो सबसे बड़ा इम्पोर्टेंट वो है कि हम जिस तरीके से बच्चों को पढ़ाते हैं वो हमारे लिए बहुत इम्पोर्टेंट है। हमारे तरफ से बच्चों को हम पचास यूनिवर्सिटी में पाँच सौ से ज़्यादा डिग्री प्रोग्राम्स में भेजते हैं। इतने वैरायटी ऑफ प्रोग्राम्स के लिए पढ़ाई करवाना, उसके लिए क्वालिटी मेंटेन करने का जो पूरा हमारे पास व्यवस्था है वो टॉप क्लास है।
अच्छा सर, अ, जो स्टूडेंट यहाँ से वर्ल्ड ग्रेड के साथ जुड़ता है, उनको फाइनल इकोनॉमिकल जो फर्स्ट ईयर उनको यहाँ से पढ़ना होता है, उसमें क्या एडवांटेज है?
जी, सो जो वर्ल्ड ग्रेड के साथ पढ़ाई करता है, एस एन वी इंटरनेशनल में आके पढ़ाई करेगा, डिपेंडिंग ऑन कौन से कंट्री में जाने का है उसको, कौन से कोर्स में जाने का है उसको और उसको कितने टाइम पढ़ाई यहाँ पे करनी है। हमारे पास ऑप्शंस है, तीन लाख रुपए से लेके साढ़े सात लाख रुपए के बीच में फीस है फर्स्ट ईयर का। बच्चा चाहे कोई भी प्रोग्राम पढ़े, आप देखो उसका जो इंडिया का फीस है, जो यहाँ पे पढ़ाई का फीस है, वो लगभग वन थर्ड से वन फोर्थ होता है कंपेयर टू वो जो कैंपस पे पे करता है। और इसके वजह से पहले साल में ही बच्चे के बीस पच्चीस लाख रुपए तो मिनिमम बच जाते हैं फीस और लिविंग के खर्चे में। इसके बाद जब वो बच्चा हमारे यूनिवर्सिटी के पास जाता है, कई सारी यूनिवर्सिटी में बच्चों को गारंटीड स्कॉलरशिप मिलती है, जिसके वजह से हमारे पास प्रोग्राम्स हैं जहां पूरे के पूरी डिग्री बच्चा इतने पैसे में खर्चा इतने पैसे में कर लेता है जो उसको अदरवाइज एक साल के लिए खर्चा करना पड़ेगा ऑन कैंपस। और टॉप क्वालिटी यूनिवर्सिटीज में टॉप क्वालिटी डिग्रीज ऐसे फीस में जहां पे कोई सीरियस बच्चा अच्छे से अफोर्ड कर पाए, ये हम एक मुझे लगता है यूनिक प्रोपोजिशन है इस मार्केट।